બંધાણી જો કનો.
કનો બંધાણી.
71, 72, 73, 74, 75.
કના ભગેડ આમાં કેટલામાં 10 10 5 જણા હોય તો 15 15.
હવે બંધ કરી દે વિડીયો.
ઓલા કે પાછો એ સપલા નથી પહેર્યા. આરામ સે ઉતરના, સહરતા નહીં. રામ રામ.
રામ રામ, મજામાં?
ગયા છીએ મંદિરે.
તો welcome to our new vlog guys. Jay dwarkadhish.
Jay dwarkadhish.
Jay dwarkadhish. કના બેલ તો કરો.
Jay dwarkadhish.
હા, અમે જઈએ છીએ Dwarka.
હું બોલો. હા
બાપા
આતંક કદુ સલામ બાબુભાઈ.
હા,
બાપા ડ્રાઈવર છે અમારા, પાયલોટ.
હતા અત્યારે સોમનાથ.
હા,
દીપક કાંઈ ખવડાવી દીધું છે ફૂલ. હવે નીંદર આવે છે.
હવે રસ્તા મળી.
હા,
આ કોણ છે ગાડી?
કનુભાઈ, કાન બાબુ.
કનુભાઈ.
पहली बार हम निकले घर से किसी अनजान के संग हो, अनजानों से पहचान बढ़ेगी तो महक उठेगा तो रंग हो।
ઓહો, કોઈ ન હોય ને ત્યાં ઉભાનું. હા, આપડે હું કનુ બાપુ. જય શ્યામ.
જય શ્યામ.
ઓ, આમ તો ચશ્મા ભરાઈ ગયા આખા.
ક્યાં?
હે પ્રભુ, હા બંધ તો કર પેલા સનરૂફ.
પવન
હે પ્રભુ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या હુઆ?
માધવપુરથી નીકળી ગયા હતા. જો કે ઓછો વ્લોગ લઈએ આ વખતે, કેમ કે આ વ્લોગ બે પાર્ટમાં કરવો પડે, એટલે હાટુ આપણે આ વખતે એ મતલબ નાની નાની જે કઈ આવે એવું રીતના લેવાનું છે. ઓકે, તો કે પોરબંદર પહોંચ્યા હતા, કનુભાઈના ફ્રેન્ડ આવ્યા હતા એટલે ઊભા છે. તો ફાઇનલી ગાઈસ Dwarka પૂગી ગયા હતા ને બાબુભાઈને ફૂલ તલબ ઉપડી હતી ને સાની.
હા, બોલો, કેટલો કમાવે? આજો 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 આજો.
એટલે હેરખો જ આવે. હા, સા વગેરે. હા હા, કનો બંધાણી.
બંધાણી જો કનો.
સારું, ચલો ગાઈસ, જાય મંદિરે ત્યારે મળી.
હા, હું થાય કના?
કાંઈ નહીં કાકા, રેવા.
હેલો ગાઈસ, તો આમ ક્યાં જાય છે આપણે દીપકભાઈ?
મંદિરે, મંદિરે દર્શન કરવા જવું ને.
મંદિરે. હા, દર્શન કરવા. મામા ને ઘરે તારા મામા રે?
કના કના
હા, રહીને
યાર કેમ થાય એટલો કના?
ભગવાનના દર્શન કરવા જઈને તે દી તો મોઢું ધોઈ
ये तो लेटेस्ट न्यूज है।
બોલાઈ ગઈ.
ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ મંદિરે.
તો ગાઈસ, પહેલા જાય છે નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી સીધી આરતીમાં જ જવાનું છે આપણે.
ભાઈ તો
ઢાળ બહુ છે એમ. રજા નવી તો ગાઈસ, મંદિરે જાય છે આરતી લેવા. મળી પછી આરતી પછી. તો ગાઈસ, દર્શન કરી લીધા, આરતી લીધી મસ્ત, ને હવે જાય છે જમવા. તો કાંઈ હશે તો બતાવશું, બાકી તો કાલ સવારે બધે જવાના છે, સવારે મળશું. ક્યાં ગુંડા બધે.
The next morning.
તો ગુડ મોર્નિંગ, Jay dwarkadhish. નાહી ધોઈ લીધા ને હવે મંદિર તરફ જઈ. એક ભાઈબંધ આવવાનો છે બાપભાઈ, પછી બેટ દ્વારકા અને માતાજી જાઉં. તો કઈ કેવું બાપભાઈ?
કે હું ભાઈ, ગુડ મોર્નિંગ, Jay dwarkadhish.
Good morning. બેલ દે બાબુ બાબુ, એ મારો ભાઈ, એકવાર એ આપણે બધાને ખબર છે, આપણે સીબીએસઈ ભણ્યા. હાલ આપણે જેટલું આવડ્યું એટલું બોલ ને.
હું બોલું?
51, 52, 53, 54. પછી
મને શરમ આવે. કેમેરો આમ રે.
હા, કેમેરા.
હું ક્યાંથી? 51 ને 51,
હા,
52, 53, 54, 55, 56, 56, 57, 58, 59, 60, 60, પછી 61, 62, 63, 64, પછી 64, 65, 67, 68, 69, 70.
71, 72, 73, 74, 75.
GJ 14.
બંધ કે નથી બોલવું મારે.
પ્રીતેશ કાકા કહો, પ્રીતેશ કાકા રામ રામ.
રામ રામ. મજામાં?
મજા મજા.
મજામાં ભાઈ.
યારું બોલે એ થોડું ઉતારે કાકા.
એ એ શું કરે?
હાથ ધોય એમનો બેઠો.
क्या बात कर रहे रे बाबा?
જલ્દી.
બોલ પ્રીતેશ,
હું
ગમે એ બોલવું હોય.
બોલતા જ નથી આવડું.
હું રિયાણી ગયો.
બેટ દ્વારકા જાય છે, પ્રીતેશભાઈ લઈ જાય, પ્રીતેશભાઈ લઈ જાય.
તો જાની
હું નથી લઈ જતો, રિક્ષા વાળા ભાઈ લઈ જાય. ખોટી મત કના.
લઈ લો બાબુ. હા, એક કલા
કનો રિક્ષો આકે.
કના ડ્રીપ ડ્રીપ
ઘેર બેર આવે કલા.
ખાલી 20 જ હાલે.
કલા રેડ જ પડતો હતા. હાલો હાલો એમ તો કેતો હતા.
10માં 10માં વાત કર. પટાયા પટાયા.
કના.
હા કાકા. કલા કલા આનો મેળા રિક્ષા સાઈડ કાપી ગઈ.
કના ભગાડ. કના ભગાડ.
થોડું પતાય કે હાલો
कैमरामैन जल्दी फोकस करो, सामने आओ, कैमरामैन के सामने रहो तुम लोग।
લોકરા.
બા આવી ગયું. તો ગાઈસ દર્શન બર્શન કરી લીધા. હા બાબાઈ પ્રીતેશભાઈ તમારો વારો હે કે હાંકવાનો? હાક ને કેટલામાં કેટલામાં? 10 10. 5 જણા હોય તો 15 15.
This is business.
તો ગાઈસ બેટ દ્વારકા દર્શન કરી ભાઈ પ્રીતેશભાઈ કંઈક લાવ્યા છે.
માતાજી મંદિર ભાઈ.
હા
ચાલો તો.
લોકેશન સારું છે. એ મારા ચશ્મા એમાં છે બાબુ, મને થોડું કાંઈ દેખાય, આંખું બંધ થઈ જાય મારી તરત. ચશ્મા લઈ લેતા આમાં છે.
અરે અરે ભાઈ ભેટ ભેટ એમ કેમ ચશ્મા જોતા એમ હું ઓલું કેમ તો
तुम्हारे जैसे लोग इस देश के लिए श्राप है।
મારા બૂટ ખોવાય એમ કેતો હતો બાબુ ખોવાઈ ગયા.
બાબુ નહીં
બાબુ ને પ્રીતેશ બે, હા એ તમે બે મને બીવરાવતા હતા, મારા નવા હતા એટલે. હવે આમાં કનાના નવે નવા સપલા હજી એક જ દી પહેરેલા ઉડી ગયા.
એ ટ્રાય કરીને ઉડાડ્યા મારા બૂટ મારો
તો કનુભાઈ કેવું લાગ્યું તમને?
જીવ હતો બધાય બીજાનો.
કનુભાઈ કેવું લાગ્યું તમને તમારા?
મને એવું લાગ્યું કે દીપ શું કહે અમુક ભળવાનો જીવ હતો એ ચપ્પલમાં, એ ભળવો તો નોર્મલ.
ઉપર હે એક મિનિટ.
બરાબર.
ફોટા ના પાડો. કઈ કઈ સ્ટાઇલમાં ફોટો પાડો?
હા,
બે બે, તું બે, તું બે, પેલા તું બે.
બંધ કરી દે વિડીયો, ફોટો કાઢ.
પાડ લીધો ફોટો. તો ગાઈસ, ફરી ફરી વહી આવ્યા હતા, હવે જમવા આવ્યા હતા.
કેન્સલ.
જો, ભાઈ બંધ એવી છે ને, મોઢા નથી દેખાવા દે.
હું કે
આમ નમે મોઢા દેખાય.
બંધ કરી દે ભાઈ.
અત્યારે દર્શન નહીં થાય, ફોટો
હાય હાય, શરમાઈ ગઈ, હાય હાય.
सही पकड़े हैं।
આરામ બારામ કરીને અમે આવ્યા છીએ નાગેશ્વર. બપ્પા,
હવે
કના શું લેવા મેકલ્યો?
કને ચેક કરવાની કઈ ખાડો બાડો નથી ને?
ઈ તું ફોન ની ધૂનમાં ધૂનમાં આવેલો તો પડી ગયો એ ટીંગાવું નથી, મને બેહવા દે.
આ તો ટીંગાઈ ચાલો
હે.
પછી રિવર્સ લઈ લેવું બીજું
હા, કનો ખાડામાં કરી ગયો હોય તો ગોઠણ સુધી ખાડો હોય તો કનાની હાથમાં આવી ગયા.
તો દેખાય નહીં.
એને સ્વિમિંગ આવડે,
હે
હા, એમાં બધાને આવડે લોડા.
પાયલોટ છે, બધાય આવડે મને. પેલા એને
એ Kanha, ને ઉભો રે, ઉભો રે, જો તું જોજે ટાયર રો
કેમ
આજુબાજુમાં જોજે ગાંડી ના
ઉડાડ ઉડાડ હવે
નહીં નહીં, આમ આગળ હું છે થોડી ખબર છે. ખાડો છે એ તો ખોટે ખોટે કે આગળ ન જવા દેવાનું.
બીફ કરી નાખજે.
હવે ચડવાના દે તો અડધે સુધી હલા.
આવ આવ, આય ઉપર આવ, ઉપર.
વાહે
હેલો, એને શું ફેર પડે?
ઓલા કે પાછો એ સપલા નથી પહેર્યા, ઉઘાડા પગે હાલી ન તો ઊભી રાખ ને, આગળ નહીં ગરમ થઈ જાય.
હા ભગવાન, હા એ ગરમ ગરમ.
તો ફાઇનલી ગાઈસ માધવપુર આવ્યા છે આફ્ટર અ લોંગ ટાઈમ. છેલ્લી વાર આવ્યા છે ભોળાભાઈ. શિવરાજપુર કે માધવપુર? મેં માધવપુર કીધું, મારો મગજ ચટકી ગયો. શિવરાજપુર કોઈ પબ્લિક નહીં હો. તો ભીમરાણા આવ્યા છે મોગલધામ. વળી પાછું માધવપુર શિવરાજપુર જેવું છે. હા,
તો કેવી મજા આવે ભાઈ આપડી યાર.
તને કેવી મજા આવે અમારે યાર એમ કે?
પેટમાં દુખે ભાઈ હવે તમારી યાર હસી હસી.
વાહ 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 વાહ.
હા તો હસી હસી ને.
The next morning.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગઈ હતી. હું અને કરણભાઈ આવ્યા હતા આરતીમાં. આરતી લઈ લીધી બહુ મસ્ત. Jay dwarkadhish.
જોટા કે જોટ.
યહાં પે યહાં પે શહર તો નહીં હો, આરામ સે ઉતરના, શહરતા નહીં.
हाँ सही है। उतरेगा कि नहीं?
આવો કંઈક છે વ્યૂ હવાર હવારમાં. આપણે કોઈ દિવસ આમ ગયા નથી. હા, હું ને કરણભાઈ હતા એટલે મેં કીધું કે
એટલે દીપક, આ જો ખૂટ આવ્યો ને, આપણે જો ફાયદા હોય તો
ખૂટ્યો ગાય,
કઈ ગાય
બાકી ખૂટ્યો હોય તો એક ટીકા ભેગો હુવરાવ દઉં. આપણે કોઈ દિવસ આમ ગયા નથી. મેં કીધું કરણ આપણે બે જઈ આવી, બાકી આપણે કોઈ જવાતું નથી.
ને કિરણ ને એ લોકો થોડા બધું આપણે લઈને આવે.
હા,
એ બધા શું હોય, ખાલી હું ને ગાડી આવી ગઈ બસ, બીજું કઈ કામકાજ જ નથી.
અહીંયા બધા ઠીક, આ મંદિરેથી અહીં ઉતરાતું હશે એટલે પાળી.
તો ગાઈસ, ફરી મળશું એક નવા વ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay dwarkadhish.